રવિવાર સુધી Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, હવામાન વિભાગે માહિતી આપી છે. આજે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ Gujarat માં કેવો અને ક્યાં વરસાદ પડશે તે અંગેની આગાહી કરી છે. Gujarat માં આજથી ફરી મેઘરાજા શાંત થયા હોય તેમ લાગી રહ્યું છે. આજે ચાર સપ્ટેમ્બરે સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં માત્ર ચાલીસ તાલુકામાં જ વરસાદ નોંધાયો છે, જેમાં પાટણના સાંતલપુરમાં સૌથી વધુ એક પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે આજે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ Gujarat માં કેવો અને ક્યાં વરસાદ પડશે તે અંગેની આગાહી કરી છે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે ચાર સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા અને પાટણમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચમી સપ્ટેમ્બરના રોજ કચ્છ, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના નકશા પ્રમાણે છ સપ્ટેમ્બરના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાતમી તારીખના રોજ બનાસકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આઠમી તારીખના રોજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના જિલ્લાઓ જે છે તેમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. નવ સપ્ટેમ્બર સુધીમાં Gujarat માં કેવો વરસાદ પડશે, આ એક મોટો સવાલ છે. હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે કે નવ સપ્ટેમ્બર સુધી અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે વરાપની પણ આગાહી કરવામાં આવી છે. તો કયા જિલ્લામાં વરાપ પડશે અને ક્યાં વરસાદ પડશે તેની વાત કરીએ. ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવી દીધા હતા. તો સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ પડશે તેની વાત કરતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે નવ સપ્ટેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સાથે વરાપ પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગની વાત કરીએ તો જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં નવ સપ્ટેમ્બર સુધીનો વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક નથી.
ઓગસ્ટના છેલ્લા મહિનામાં જે વરસાદ થયો તેવો અતિવૃષ્ટિ અને નુકસાન કરનારો આ વરસાદ નહીં હોય. આ સાથે તેઓ જણાવે છે કે આ રાઉન્ડ Gujarat ના સાઠ ટકા જેટલા વિસ્તારોને અસર કરશે અને આ રાઉન્ડ થોડો લાંબો ચાલી શકે છે. આ વરસાદનો રાઉન્ડ પહેલા અને બીજા દિવસે વરસાદની તીવ્રતા વધારે રહેશે. ચાર અને પાંચ તેમજ છ તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. અતિ તીવ્રતાવાળા વિસ્તારોમાં ચારથી લઈને છ ઇંચ વરસાદ પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આ રાઉન્ડમાં કઈ કઈ જગ્યાએ વરસાદની તીવ્રતા જોવા મળશે તે અંગેની તેણે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના સુરત, અંકલેશ્વર અને રાજપીપળામાં એકંદરે વરસાદની તીવ્રતા જોવા મળશે. મધ્ય Gujarat ની વાત કરીએ તો ત્યાં અમદાવાદ, કપડવંજ, આણંદ અને નડિયાદ જેવા વિસ્તારોમાં આ વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં મધ્યમથી સારો વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર Gujarat માં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં એકંદરે વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. આવનારા દિવસોમાં આખા Gujarat માંથી પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ સારું જોવા મળી શકે છે. આ રાઉન્ડ પૂરો થાય ત્યારે Gujarat માં લાંબી વરાપનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. Gujarat માં ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદ બાદ ફરીથી સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે Gujarat માં હજી આગામી દિવસોમાં પણ વરસાદ પડવાનો ચાલુ રહે તેવી આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી પણ આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર અને ડિપ્રેશન આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર પરથી આગળ વધીને નબળું પડી ગયું અને હવે તે લો પ્રેશર એરિયા બની ગયું છે, જે હવે મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પહોંચ્યું છે, એટલે કે તે Gujarat ની નજીક છે, જેની અસર હજી આગામી દિવસોમાં Gujarat માં જોવા મળે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે અને કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલ્સ પ્રમાણે Gujarat માં નવ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. ઘણા વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી સતત વરસાદ પડે તેવી સંભાવના છે. આ પહેલાં પચીસ ઓગસ્ટથી Gujarat માં જે પૂરની સ્થિતિ પેદા થવાની શરૂ થઈ હતી એ ડીપ ડિપ્રેશન સિસ્ટમની શરૂઆત પણ બંગાળની ખાડીમાં થઈ હતી અને કચ્છ પરથી આગળ વધીને તે વાવાઝોડું બન્યું હતું. હવે હવામાન વિભાગે ફરી નવું લો પ્રેશર બંગાળની ખાડીમાં બનશે તેવી આગાહી કરી છે અને તેની અસર ભારતના કેટલાક વિસ્તારોમાં આવતીકાલથી શરૂ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. Gujarat માં હજી કેટલા દિવસ વરસાદ પડશે આ એક મોટો સવાલ છે. હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે અને કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલ્સ પ્રમાણે Gujarat માં નવ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે.
ઘણા વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી સતત વરસાદ પણ જોવા મળી શકે છે. આગામી ત્રણથી ચાર દિવસમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી તથા ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કોઈ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત Gujarat ના અન્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે વરસાદનું જોર ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat અને કચ્છના કેટલાક વિસ્તારો પર વધારે રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. Gujarat માં ઓગસ્ટ મહિનાના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતના દિવસોમાં પડેલા વરસાદના કારણે મોટા ભાગના જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. આ પહેલાં જુલાઈ મહિનામાં પણ ઘણા વિસ્તારોમાં વધારે વરસાદ થયો હતો. બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat પર આવશે. હવામાન વિભાગની આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર એરિયા સર્જાવાની શક્યતા છે. જો આ ડિપ્રેશન Gujarat તરફ આવ્યું તો ફરીથી ભારે વરસાદ આવી શકે છે. પાંચ સપ્ટેમ્બરના રોજ આ સિસ્ટમ સર્જાશે અને તેની અસરની શરૂઆત થઈ જશે. આ સિસ્ટમ હાલ ઓડિશાના દરિયા કિનારાની આસપાસ બને તેવી સંભાવના છે. હવામાન વિભાગ પ્રમાણે પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં બનશે અને શરૂઆતમાં તેની અસર અહીં આવેલા દરિયાકાંઠાના વિસ્તારોમાં થવાની શક્યતા છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ પહેલા પૂર્વ તરફ આગળ વધશે અને પછી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આ સિસ્ટમની સૌથી વધારે અસર ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશને થવાની શક્યતા છે. જે બાદ આ સિસ્ટમ ઉત્તર પ્રદેશના વિસ્તારોને પણ અસર કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે આ લો પ્રેશર એરિયા Gujarat પર આવે તેવી સંભાવના ઓછી દેખાઈ રહી છે. જો તે પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો Gujarat ને તેની અસર થાય તેવી શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે નવ અને દસ સપ્ટેમ્બર બાદ Gujarat માં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે વીસ સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. કેરળમાંથી ચોમાસાની શરૂઆત થાય અને રાજસ્થાનથી ચોમાસું પરત ફરવાની શરૂઆત થતી હોય છે. જોકે બંગાળની ખાડીમાં ફરી કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો ચોમાસાની વિદાયમાં મોડું થઈ શકે છે. હવે વરસાદનું જોર ઘટશે. ઉત્તર અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લામાં પાંચ દિવસ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ચૌદ જિલ્લામાં યલો એલર્ટ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી છે, જેમાં આગામી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર Gujarat ના બે જિલ્લા બનાસકાંઠા અને પાટણમાં અતિ ભારે વરસાદની શક્યતાના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તો બે કેન્દ્ર શાસિત પ્રદેશ સહિત ચૌદ જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. હાલમાં Gujarat ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આગામી પાંચ દિવસ વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. જોકે હવે વરસાદનું જોર ઘટશે. ઉલ્લેખનીય છે કે વરસાદનું જોર ઘટવાને કારણે ફક્ત ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓમાં તથા કચ્છના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદી વરસાદની સંભાવના રહેલી છે. તો આગામી પાંચ દિવસ દરમિયાન મધ્ય Gujarat અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા છૂટાછવાયા વરસાદના ઝાપટા પડી શકે છે. વરસાદથી અમદાવાદ અને ઉદયપુર હાઈવે પર ટ્રાફિક જામ. અનરાધાર વરસાદના કારણે અમદાવાદ ઉદયપુર હાઈવે પર પાણી ફરી વળ્યા છે. હાઈવે પર અનેક વાહન ચાલકો ફસાઈ જતા લાંબો ટ્રાફિક જામ થયો છે. આ દરમિયાન ફસાયેલા એક વાહન ચાલકને જણાવ્યું છે કે પાણીમાં ઘણી બધી ગાડીઓ ફસાઈ ગઈ છે. અમદાવાદથી ઉદયપુર અને દિલ્હી જયપુર જતી ગાડીઓએ હાઈવે પર ના આવવું જોઈએ. જ્યાં સુધી સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી તેમને હાઈવે પરની કોઈ હોટલમાં રોકાઈ જવા માટે પણ આ વાહન ચાલકો જણાવી રહ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે હાલમાં Gujarat ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા ઉત્તર Gujarat ના ભાગ પર મોન્સૂન ટ્રફની અસર રહેશે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં આજે વરસાદી માહોલ રહેશે. તો ચોવીસ કલાક બાદ એટલે કે પાંચ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ Gujarat ના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તદુપરાંત અમદાવાદ તથા ગાંધીનગરમાં આગામી પાંચ દિવસ દરમિયાન હળવા અને છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. અમદાવાદમાં ઘટાડો થવાથી વાતાવરણમાં તાપમાનનું પ્રમાણ વધ્યું છે. વરસાદનો ઘટાડો છે એટલે ઉલ્લેખનીય છે કે તાપમાન વધી રહ્યું છે. જોકે વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો છવાયેલા હોવાથી ભેજ અને ગરમ હવાનું પ્રમાણ વધતા શહેરીજનોને બફારો અનુ બફારાનો અનુભવ થઈ રહ્યો છે. હવે વાત કરીએ વરસાદી એલર્ટની, તો ઓરેન્જ એલર્ટ બનાસકાંઠા અને પાટણમાં, યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, મોરબી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. આવતીકાલના યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, મોરબી, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ભરૂચ, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી. છ સપ્ટેમ્બરના યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, નવસારી, ભરૂચ તેમજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. સાત સપ્ટેમ્બરના યલો એલર્ટની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. આઠ સપ્ટેમ્બરના યલો એલર્ટની વાત કરીએ તો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી.
તો બીજી તરફ રાહત કમિશનર આલોક પાંડેએ રાજ્યમાં પચીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન પડેલા વરસાદથી થયેલી નુકસાનીનો ચિતાર રજૂ કરતા જણાવ્યું છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ડિપ્રેશન થતાં ભારે વરસાદ પડ્યો હતો. આ દરમિયાન ત્રીસ ટકા જેટલો વરસાદ થયો હતો, જેમાં ચૌદ જિલ્લા પ્રભાવિત થયા હતા. હાલ રાજ્યમાં એકસો આઠ ટકા વરસાદ થઈ ચૂક્યો છે. તમામ ઝોનમાં સો ટકા વરસાદ નોંધાયો છે. સાવચેતીને પગલે પ્રભારી સચિવે પ્રભાવિત જિલ્લામાં મોકલ્યા હતા. તેમજ આ દરમિયાન ઓગણપચાસ લોકોના મોત થયા છે. એનડીઆરએફની સત્તર તથા એસડીઆરએફની સત્યાવીસ ટીમ હાલ કાર્યરત છે. પૂર પ્રભાવિત વિસ્તારોના સોળ પોઈન્ટ પંચાણું લાખ લોકોને આઠ કરોડથી વધુ કેશડોલ ચૂકવી દેવામાં આવી છે. પાંચ હજાર લોકોને તાત્કાલિક કેશડોલ ચૂકવી હતી. તેમજ અગિયાર પરિવારને પચાસ હજારની ઘરવખરી આપી હતી. બાવીસ મૃતકોના પરિવારજનોને અઠ્યાવીસ અઠ્યાસી લાખની સહાય આપી છે. હજુ બેથી ત્રણ લોકોને મૃત્યુ સહાય આપવાની બાકી છે, જે બે દિવસમાં મળશે. આ ઉપરાંત બે હજાર છસો અઢાર પશુના મોત માટે પણ ચૂકવણી કરાઈ છે. મકાન સહાય, કાચા મકાન, પાકા મકાન, ઝૂંપડા તૂટી ગયા છે, જેના માટે ત્રણ ત્રણસો સડસઠ કરોડ સહાય પેટે આપ્યા છે. એનડીઆરએફની સત્તર તથા એસડીઆરએફની સત્યાવીસ ટીમ કાર્યરત છે. આર્મી નવ કોલમ જે જે જિલ્લામાં તકલીફ હતી ત્યાં મોકલી હતી. એરફોર્સ અને કોસ્ટગાર્ડની પણ ખૂબ મદદ મળી રહી હતી. તેમણે બેતાલીસ હજાર ત્યાસી લોકોને શિફ્ટ અને સાડત્રીસ હજાર પચાસ લોકોને રેસ્ક્યુ કર્યા હતા. બે તેમજ બે હજાર બસો ત્રેવીસ કિલોમીટરના રોડ ડેમેજ થયા છે, જે છ દિવસમાં રિપેર કર્યા છે. આ ઉપરાંત કેન્દ્રની ટીમ પણ Gujarat આવીને સર્વે કરશે. રાહત કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે કુલ છ હજાર નવસો એકત્રીસ ગામ અને સત્તર શહેરમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, પરંતુ હાલ તમામ જગ્યાએ વીજ પુરવઠો કાર્યરત છે. રસ્તા માટે સાતસો કરોડની ગ્રાન્ટ શહેરી વિભાગે જાહેર કરી છે, જે મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મનપા અને નગરપાલિકાને આપવામાં આવી છે. શેલ્ટર હોમમાં આઠસો એંસી લોકો શિફ્ટ થયા હતા. કેન્દ્ર સરકારની છ સભ્યની એક ટીમ Gujarat આવશે. આ ટીમમાં અલગ અલગ વિભાગના અધિકારી હશે, જે આવીને Gujaratની વરસાદી નુકસાનીનો સર્વે કરશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.